જંબુસર નગરની ગાયત્રી નગર સોસાયટી દ્વારા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સોસાયટીના વિસ્તારની સાફ સફાઈ કરવામાં આવી હતી. તેમજ આઝાદીમાં શહીદ થયેલા એંસી હજાર જેટલા હિન્દુઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ ગાયોને ઘાસચારો તેમજ બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજન નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે ગાયત્રીનગર સોસાયટીની બજરંગી સેના અને ગાયત્રીનગર યુવક મંડળે સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું. સાથે શ્રી કૃષ્ણ મંદિરે આવેલ નિઃશુલ્ક ટ્યુશન ક્લાસીસની અંદર અત્યાર સુધીમાં એંસી હજાર હિન્દુઓ ધર્મની રક્ષા માટે જે શહીદ થયા એના શ્રાદ્ધ નિમિત્તે તર્પણનું આયોજન કરવામાં આવ્યું. ગાયોને ઘાસચારો અને ટ્યુશન ક્લાસીસમાં આવતા બાળકોને શૈક્ષણિક કીટ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગાંધી જયંતિ એક સંદેશો આપે છે કે ગાંધીજીના જે ચશ્મા છે એમની નજરે આપણે જોવું જોઈએ અને ગાંધીજી સ્વચ્છતાના હિમાયતી હતા. તો એ એક સંદેશ, મારું જીવન જ મારો સંદેશ, એમની આત્મકથા રૂપી એમને આપણને આપેલો છે, જેમાં આપણે આપણા મનનો મેલ કાઢી નાખવો જોઈએ, આપણા જે ખરાબ વિચારો છે એ કાઢી નાખવા જોઈએ, તો ચોક્કસ આપણને આખી દુનિયા સારી દેખાશે.
Subscribe now and press the bell icon.